જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. સ્વાગત છે તમને એકતા ડેરી ફાર્મ વ્લોગ ચેનલમાં. અને આજે મિત્રો તારીખ છે 100/4/2025 અને વાર રવિવાર. અને આજે આપણે એકતા ડેરી ફાર્મની અંદર આપણે માતાજીના જે મંદિર બનાવ્યા હતા એની પ્રતિષ્ઠા છે. એટલે આજે શિખર, ધજા, ફોટા એની પ્રતિષ્ઠા છે. અને કાલે 7/4/2025, કાલે સવારે સોમવારે એ યજ્ઞ છે. કાલે ભોજન સમારોહ, પછી શોભાયાત્રા એ કાલે છે. તો સરસ મજાનું ડેકોરેશન કર્યું છે, મંડપ બાંધ્યો છે. અને આપણે આ છે આપણે હવનકુંડ, જો અહીંયા યજ્ઞ થશે એના માટે. અને મંદિર હજી મંદિરની શણગાર બાકી છે, તો મંદિર આજ રાત્રે શણગાર થઈ જશે. અને વૈકણ કોઈ કૂતરો ભાગી ના નાખે એના માટે કોરે મોરે પાટીઓ મેલ્યો અને મંડપ બોટી કાઢ્યો કમ્પ્લીટ. તો જો મિત્રો, હજુ થોડું ઘણું બાકી એ પણ થઈ જશે આજે. અને આપણે મંદિરથી થોડા અધર મસ્ત ફૂલવાળું ડેકોરેશન કર્યું છે થોડું, જોઈ શકો છો મિત્રો. સરસ મજાનો ફૂલ લગાવ્યો છું અને કમ્પ્લીટ મસ્ત આપણે માતાજીના મંદિરનું ડેકોરેશન સારું કર્યું છે. અને વૈકણ હજી જે શણગાર અમુક બાકી છે એ શણગારે થઈ જશે આજે. તો રાત્રે હું તમને બતાવી કે કેવું શણગાર કર્યો. અને આપણે જય ગોગા મહારાજ, જય શ્રી વીર મહારાજ, જય મેલડી માની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા છે આવતીકાલે. અને આ બાજુ આપણા પાછલા ખેતરમાં મિત્રો જમણવારનો મંડપ બાંધ્યો, તો એ પણ રેડી થઈ ગયો છે, તૈયાર કમ્પ્લીટ. આમાં નીચે અમુક કાર્પેટ નેટ પાથરવાની છે, તો એ પણ પથરી જશે. અને મંડપનું કામકાજ ચાલુ જ છે.
તો મિત્રો, મોટા ભાગે આજે બધું મંડપનું કામકાજ તો પતી જ ગયું છે અને સરસ મજાનું અહીંયા કોરે મોરે જમણવારો થશે. અને આ બાજુ આપણે જે રસોડું બનાવવાનું હતું એ પણ ચૂલા પણ રાતે તૈયાર કરી દીધા છે, તો આજે રસોડું પણ ચાલુ થઈ જશે. તો મિત્રો, ચૂલા પણ એકદમ રેડી તૈયાર થઈ ગયા છે ગોદી, અને રસોડું પણ તૈયાર થઈ જશે. આજે બપોરે ચાલુ થઈ જશે રસોડું બનાવવાનું. તો કાલે અને લાકડો પણ ફાડીને કમ્પ્લીટ તૈયાર કરીને જ મૂકી દીધો છું, એટલે કાલે સવારે શોભાયાત્રા રહેશે અને 10-11 વાગે જમણવાર ચાલુ થશે. અને આપણે એકતા ડેરી ફાર્મની અંદર પતરો લગાવી દીધો અને લાઇટનું મીટર પણ આવી ગયું, એ પણ હું તમને બતાવું. તો મિત્રો, આ છે આપણે માતાજીએ જવાનું એન્ટ્રી ગેટ. એન્ટ્રી ગેટ બનાવી દીધો છે કમ્પ્લીટ અને સાઈડોમાં પેલી સિરીઝો લગાવી દીધી છે. મને આ આપણો એકતા ડેરી ફાર્મ અને એને પત્રો પણ તૈયાર કરી દીધો છું અને આપણો લાઇટનું મીટર પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. આ પત્રો લગાયા પછી આપણું એકતા ડેરી ફાર્મ કેવું લાગે છે એ પણ કોમેન્ટ કરજો. અને આપણે શાકભાજી પણ તૈયાર થઈ ગઈ છે, પણ હજી ભેડા બેહવાનું ચાલુ નહીં થયું, તો એ બાકી છે. અને પેલો તોદતરો મારો બેટો ગયડો થઈ ગયો, પણ કોઈ ખાતું નહીં. અને આપણે મંડપના મંદિર એ પણ એકદમ રેડી તૈયાર જ થઈ ગયું છે. તો કણ યજ્ઞકુંડ હવન થશે. અને રાતનો કેવો લાઇટિંગ છે અને કેવું ડેકોરેશન છે રાતનું એ પણ હું તમને બતાવી.
શોભનમ દિવ્યમ સર્વસૌખ્યકરમ શુભમાસનમ ચ મયા દત્ત ગ્રહાણ પરમેશ્વર. ચડાવી આપો ભગવાન ઉપર. આસનાર્થે પુષ્પાસનમ સમર્પયામિ. બે દાડા ચોખા પકડી રાખો, પડિયામાંથી લેજો. એટલે આપણે કહેવાય પ્રતિષ્ઠા સર્વદેવાના મિત્રા વરુણ નિર્મિતા પ્રતિષ્ઠાન કરો મિત્ર મંડલે દેવદય સહ. ચડાવી આપો પડિયામાં. સુપ્રતિષ્ઠિતા વરદા ભવત. આ બેવાના છે પૂજામાં, આ પૂજા પૂરી રીતે તૈયાર થઈ જાય.
કાલે પૂરું પૂરું આજથી શીખવાડ ચાલુ થઈ
જોઈ જો અને કાલ ખબર હોત સુધી. ચલો, દરેક જણા ફરીથી હાથની અંદર પૂજાના ચોખા પકડી રાખો.
તો મિત્રો, રાસ ગરબા પતી ગયા અને આમાં લાડવા લઈ અને ઓયડીમાં મેકવા જઈએ છીએ. પાછળ લાઈન લાગી છે. હા, અને આ છે આપણે લાઇટિંગ કર્યું છે સિરીઝો મારી. ચલો ભાઈ, લાઈન આવી ભાઈ, એક એક લઈ લ્યો. તો હું રાતનું ડેકોરેશન તમને બતાવું. અને લાડવા લઈને લાઈન થઈ છે. ચાલે ભાઈ. તો મિત્રો, આજે આપણો એકતા ડેરી ફાર્મ અને પાછળ મંદિર સુનું લાઇટ ડેકોરેશન કર્યું છે. અને આપણો ગેટ છે. સવારે હવન છે, પ્રતિષ્ઠા છે માતાજીની. અને અમારા હગો ધરોઈથી આવ્યા સ્પેશિયલ ગાડલો ઉપાડવા અને લાડવા ઉપાડવા. આપણો હવન કુંડ એ પણ એકદમ તૈયાર થઈ ગયો છે. સવારે હવન થશે એ પણ હું તમને બતાવી. તો મિત્રો, અમારી એકતા ડેરી ફાર્મ વ્લોગ ચેનલનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.